D N T V, a leading local news channel of Vadodara.
Jamkandorna ખાતે અમિત શાહ પહોંચશે અને ખુલ્લી કારમાં લોકોનું અભિવાદન ઝીલશે. જંગી લીડ જેતપુર વિધાનસભામાંથી મનસુખ માંડવિયાને મળશે. પાંચ હજારથી વધુ લોકો બેસી શકે તે માટે સભા સ્થળે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સભા સ્થળ ખાતે અમિત શાહ ખુલ્લી કારમાં સવાર થઈ લોકોનું અભિવાદન ઝીલશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ થોડી વારમાં જ જામકંડોરણા આવી પહોંચશે. અમિત શાહનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવશે. ઠેર ઠેર લોકો અબકી બાર ચારસો પારના નારા લગાવી રહ્યા છે.
સહકાર મંત્રી અમિતભાઈ શાહ આજે જામકંડોરણાની પાવન ધરતી પર આવી રહ્યા હોય ત્યારે આજુબાજુની અમારા પોરબંદર લોકસભા વિસ્તારની જનતામાં એક અનેરો ઉત્સાહ છે અને મોદી સાહેબને ચારસો પ્લસ સીટો આવે એ માટે સમગ્ર કાર્યકર્તાઓ થનગની રહ્યા છે અને વધુમાં વધુ ભવ્ય લીડથી પોરબંદર લોકસભા જીતી એ માટે સૌ આગેવાનો, કાર્યકર્તાઓ અને મતદારોમાં એક અનેરો ઉત્સાહ છે.
ખાસ કરીને કયા કયા જિલ્લાઓમાંથી લોકો આવી રહ્યા છે, શું કહેશો?
પોરબંદર લોકસભામાંથી વિસ્તારમાંથી સૌ કાર્યકર્તાઓ આવી રહ્યા છે.